નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 નવેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી, ગત શનિવારથી આજે શનિવારની અંદર જે 8 દિવસની અંદર જે ગુજરાતમાં ભયંકર માવઠું થયું છે, જેના કારણે ખેડૂતોનો 100% પાક નિષ્ફળ રહ્યો છે. તૈયાર થયેલો માલ, ખેતરમાં ફળિયામાં આવેલો માલ એટલે કે મગફળી, કપાસ હોય, સોયાબીન હોય, ખેતરમાં પણ નષ્ટ પામ્યા છે અને અત્યારે હાલ ખેડૂતોના ફળિયામાં ઢગલાઓ પણ તણાઈ ચૂક્યા. તેવી પરિસ્થિતિમાં ખેડૂતો અત્યારે રડી રહ્યા છે, એની પાસે કોઈ ઉપાય નથી. ત્યારે હજુ પણ આગામી સમયમાં કેટલા દિવસ વરસાદ રહેશે, ક્યારે વરાપ નીકળવાની છે, તેમજ આજે અને આવતીકાલે હજુ પણ વાતાવરણ ગંભીર રહેવાનું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો અરબ સાગરની જે સિસ્ટમ છે તે અત્યારે દ્વારકા, પોરબંદરની નજીક દરિયામાં છે. તેનો જે ટ્રફ છે તે સૌરાષ્ટ્ર સુધી ફેલાયેલો છે. આ રીતે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો હોય અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો હોય, જેમાં વરસાદ પડવાની સંભાવના આજે રહેલી છે. તો જોઈએ આજની વરસાદની અપડેટ. વાત કરીએ તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળ્યો છે. ખાસ કરીને જોઈએ આપણે તો અત્યારે હાલ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં બપોરના સમયગાળા સુધીની અંદર ખાસ દ્વારકા, ઓખા, ભાટિયા તેમજ ખંભાળિયા, લાલપુર, પોરબંદર સુધીના જે વિસ્તારો છે, જેમાં વરસાદ પડવાની સંભાવના છે. સૌથી વધારે તો પોરબંદરથી જૂનાગઢ, અમરેલી પંથક, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, જેમાં પણ આજે વરસાદી માહોલ આપણને જોવા મળશે. કેશોદ હોય, માંગરોળ હોય, વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, જેસર, બગદાણા પંથક, આ બધા વિસ્તારો હોય. તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો મહેમદાવાદ, મહુધા, કપડવંજ, ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ, સાંપાનેર, ગોધરા, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદ જોવા મળશે. બપોર પછીની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયગાળામાં પણ સિસ્ટમ સૌરાષ્ટ્રની એકદમ નજીક હોય, ખાસ વરસાદી સિસ્ટમ સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગરના વિસ્તારો હોય, તેમજ વેરાવળ, ઉના, મહુવા અને તળાજા સાઈડના જે વિસ્તારો છે, તો આ જે વિસ્તારો છે દરિયાકાંઠાના, જેમાં વરસાદની તીવ્રતા રહેશે. થોડા ઘણા ઝાપટા, થોડા ઘણા ભારે વરસાદના ઝાપટા રહેશે. વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો હોય, તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. આજે રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના સમયગાળા દરમિયાન પણ આ જે સિસ્ટમ છે તેની અસર આપણને જોવા મળશે. તો સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે જેમાં ઓછા વધતા પ્રમાણની અંદર રેડા, ઝાપટા અને વાદળછાયું વાતાવરણ હજુ 2 દિવસ સુધી જોવા મળશે. વાત કરીએ જીએફએસ મોડલ અનુસાર આજે કયા વિસ્તારોમાં સિસ્ટમની અસર રહેશે, તો જીએફએસ મોડલ અનુસારની વાત કરીએ તો આજે બપોરના સમયગાળા દરમિયાન જૂનાગઢ હોય, અમરેલી હોય, વેરાવળ હોય, ઉના હોય, મહુવા, તળાજા અને ભાવનગર, જેસર, બગદાણા પંથક સહિતના વિસ્તારોમાં વરસાદ રહેશે. જામનગરથી રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણના વિસ્તારો હોય તેમજ દ્વારકા, પોરબંદર સાઈડના વિસ્તારો હોય. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખંભાત, વડોદરા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અલીરાજપુર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને વાત કરીએ બપોર પછીના સમયગાળામાં સિસ્ટમની જે અસર છે તે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ અને જૂનાગઢના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત સાઈડના જે વિસ્તારો છે જેમાં અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ધોળકા, કપડવંજ, લુણાવાડા, દાહોદ, અલીરાજપુર, વડોદરા, ગોધરા, નડિયાદ, ખંભાત તેમજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ આજે વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ રહેશે. આવતીકાલે બપોર સુધીની અપડેટ જોઈએ, જેમાં સિસ્ટમનું કેન્દ્રબિંદુ દ્વારકા ઉપર હોય, દ્વારકાના વિસ્તારો હોય, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ તેમજ કચ્છની અંદર ગાંધીધામ, નલિયા, ભુજ, માંડવી, રાપર, ખાવડા સહિતના વિસ્તારો હોય. જૂનાગઢથી આગળ જતા વેરાવળ, ઉના, રાજુલા, મહુવા એટલે કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ રહેશે. આગામી 3 તારીખની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર સાઈડના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર સહિતના કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રમાં ખુલ્લું વાતાવરણ 3 તારીખથી થશે, જેમાં 4 તારીખ, 5 તારીખમાં સંપૂર્ણપણે વરસાદમાંથી આપણને રાહત મળશે અને 7-8 તારીખ પછી ઠંડી પડવાની શરૂઆત થશે. હવે યુરોપિયન મોડલ અનુસાર 2 તારીખની એટલે કે આવતીકાલની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય તેમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદી માહોલ રહેશે. 3 તારીખની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે ત્યાંથી સિસ્ટમ પસાર થવાના કારણે નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવી, રાપર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા અને પોરબંદરના વિસ્તારોમાં તીવ્રતા રહેશે. બાકીના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહુવા, રાજુલા સુધીના વિસ્તારોમાં થોડી ઘણી તીવ્રતા રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ તીવ્રતા રહેશે. 4 તારીખની વાત કરીએ તે પહેલાં વહેલી સવારે અને રાત્રે આવતીકાલે મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી સિસ્ટમ પસાર થવાના કારણે 3-4 તારીખમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ સાઈડના વિસ્તારો હોય, ખંભાતના અખાત સુધીના વિસ્તારો, દાહોદ, ગોધરા, વડોદરામાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. 4 તારીખ, 3-4 તારીખથી સૌરાષ્ટ્રની અંદર વાતાવરણ ખુલ્લું રહેશે, એટલે કે ધીમે ધીમે હવે વાદળછાયા વાતાવરણમાંથી પણ આગામી 2 દિવસ પછી રાહત મળશે. તો ખાસ કરીને જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. તો આજે બપોરથી બપોર પછીના સમયગાળા દરમિયાન દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના મહુવા સાઈડના વિસ્તારો હોય જેમાં 40થી 42 સુધીની અને ક્યાંક ક્યાંક 45 સુધીની પવનની ઝડપ રહેશે. આવતીકાલે બીજી તારીખની વાત કરીએ જેમાં પણ પવનની ઝડપ 35થી 40ની રહેશે. 3 તારીખે પવનની ઝડપ વધવાની શક્યતાઓ છે. ભાણવડ હોય, રાજકોટ હોય, જૂનાગઢ હોય, જેમાં 40થી 50 સુધીની પવનની ઝડપ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો હોય તેમાં જોવા મળશે. 4 તારીખની વાત કરીએ તેમાં પવનની ઝડપ નોર્મલ રહેશે. 5-6 તારીખથી કોઈ વરસાદી સિસ્ટમની અસર આપણને જોવા નહીં મળે. તો આ રીતે હાલ અત્યારે ગત 25 ઓક્ટોબરથી લઈ અને અત્યારે 3 નવેમ્બર સુધીની જે આગાહી છે, જેમાં ખાસ કરીને 8થી 10 દિવસ સુધીનો જે સમયગાળો છે જેમાં ગુજરાતની અંદર ભારે વરસાદ પડ્યો, ખેડૂતોને પારાવાર મોટું નુકસાન થયું છે. તેનો સંપૂર્ણ મગફળી, કપાસ, સોયાબીન જેવા પાકો નષ્ટ પામ્યા છે. તો સરકારે તેમને સહાય તાત્કાલિક ધોરણે 8એક દિવસમાં ચૂકવવી જોઈએ અને પૂરતી સહાય મળે તેવું આયોજન કરવું જોઈએ, કારણ કે ખેડૂતોએ વીઘા દીઠ 20,000 જેવો ખર્ચો તેમણે કરી લીધો હોય ત્યારે તેમને વળતર રૂપે કશું પણ મળવાની આશા નથી. ત્યારે તેમને મિનિમમ એક વીઘાના દરે ખાસ કરીને 20,000 જેવી સહાય મળવી જોઈએ તો ખેડૂતોને સંપૂર્ણ સહાય મળી ગણી શકાય. પરંતુ સરકાર દ્વારા માત્ર ને માત્ર હેક્ટર દીઠ 11,000 રૂપિયા સહાય આપવામાં આવે તો તેમાં ખેડૂતોને કશું મળવાની આશા જણાતી નથી. અથવા તો 22,500 રૂપિયા સહાય આપવામાં આવે હેક્ટર દીઠ તો તે પણ ખાસ કરીને 4થી 5 હજાર રૂપિયા વીઘે મળતા હોય તેમાં ખેડૂતોને પોતાના જે મગફળી ઉપાડવાનો જે ખર્ચ લાગ્યો હોય તે 5,000 રૂપિયા જેવો વીઘે લાગ્યો હોય તે પણ મળવાની શક્યતાઓ જણાતી નથી. ત્યારે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો હોય ત્યારે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. તો બસ ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.